શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક પાંચવો, નારાયણદાસ દીવાન કાયસ્થ કો જો અધૂરો હતો, સો કલ યહાં તક આયો હતો. જો નારાયણદાસ ચાચાજી કો હાથ પકડી અપને ઘર પધરાઈ પ્રસાદ લીવાએ પાછે ચાચાજી ઓર નારાયણદાસ બેઠે દિન રાત્રિ ભગવદ વાર્તા કર્યો કરે. એટલે દિવસ અને રાત્રિ, એટલે બહુ ઓછો સમય જ વિશ્રામ કરતા હશે પ્રસાદ લેવા માટે અને અમુક. પણ હવે આમાં સેવા આપ કરે છે કે નહીં એનો ઉલ્લેખ હજી નથી આવ્યો, પણ રાત્રિ દિવસ ભગવદ વાર્તા એટલે આપને જે નિત્ય લીલામાં જે આપ પ્રેમલતા છો અને જે લીલાઓ અખંડ નૂતન ચાલી રહી છે ગોલોકમાં, એમાં જે ભૂતલ પર પડ્યા પછી જે અંદર પ્યાસ તાપ હતો એ લીલાના વિશેષ વાર્તા શ્રવણ કરવાનો, એ એ તાપ આજે અહીંયા શ્રી ગુસાઈજીની કૃપાથી, શ્રી ગુસાઈજીના સામર્થ્યથી ચાચા હરિવંશજી પ્રેમલતા જે અહીંયા ભૂતલ પર નારાયણદાસ થયા છે તેમને તે લીલા શ્રવણ કરાવી રહ્યા છે અને તેમાં દેહાનુસંધાન ન રહેવું એ સ્વાભાવિક છે, કારણ કે એ જે રસ છે એ આ દેહનાથી પ્રાપ્ત થઈ શકે એવો નથી અને આ દેહની મર્યાદા છે, એટલે એ રસમાં ડૂબતા જ આ દેહનું અનુસંધાન એ ચાલ્યું જાય છે. પાછે કેતેક દિન કો નારાયણદાસ વાર્તા કે રસ મેં વિવશ ભય, સો પ્રસાદ લેનો સેવા સબ છૂટી. હા, એટલે હવે આ વર્ણન આવ્યું. શ્રી ગોકુલનાથજી કહે છે કે કેટલેક દિન એટલે થોડાક દિવસ તો એ વચ્ચે વચ્ચે સમય થાય એટલે જે એમનો સેવાનો ક્રમ હતો, ઠાકોરજી જે માથે પધરાવેલા છે, પુષ્ટ થયેલા છે, એમની મંગળાથી લઈ અને શૃંગાર સુધીનો જે ક્રમ હતો અત્યાર સુધી જે નિયમિત કરતા હતા, તે એ જરૂર કરતા અને પ્રસાદ લેવા માટે પાછા ઊભા થતા. જ્યારે રાજભોગ વીરા જે એમના પત્ની સરાવે અને પછી એ લેવા ઊભા થતા. પણ દરબાર જવાનું તો તે વખતથી જ બંધ કરી દીધું, જીવા ચાચાજીએ વાર્તાના પ્રસંગમાં ડૂબાડ્યા. પણ જે સેવાનો ક્રમ ન ચૂકવો જોઈએ, એટલે સેવાનો ક્રમ અને પ્લસ મહાપ્રસાદ, આ બે વસ્તુ માટે જ આપ ઠાડા થતા. પાછે કેતેક દિન કો નારાયણદાસ વાર્તા કે રસ મેં વિવશ ભયે. હવે આ રસ છે એવી વસ્તુ છે કે જે દૈવી જીવને જ અનુભવ થાય, કેમ કે લીલા સંબંધી રસની વાત છે અને એમાં વિવશ થવું અને પછી પ્રસાદ લેનો ઓર સેવા સબ છૂટી. એટલે આમ જોવા જઈએ તો થોડોક ટાઈમ માટે વ્યસન દશા થઈ ગઈ, જેથી સેવાય છૂટી ગઈ. અને સેવા છૂટી જવી એટલે સાથે જો એમની પત્ની હોય જે સેવામાં પહોંચતી હતી અત્યાર સુધી રાજભોગથી, હવે એમણે આ સેવા ઉપાડી લીધી કહેવાય, મંગળાથી લઈ અને એ નાયા કહેવાય. માનો વિકલ ભય હોઈ યહ વ્યવસ્થા નારાયણ દાસ કી ભઈ. એટલા વિકળ થઈ ગયા કે જે જેમ શ્રી ગુસાઈજીના દર્શન થયા હતા ગંગા નદીની અંદર બે નાવમાં નજીક આવતા અને ચરણમાં જ આપનું જાણે કે આપ દેહ છોડી દીધો હતો. પછી શ્રી ગુસાઈજીએ કહ્યું હતું કે હજી તમારે ઘણી સેવા કરવાની છે, એમ કરી અને એમને આશ્વાસન આપ્યું હતું. કારણ કે સુખનો અનુભવ થયા પછી પાછા આવવું એ બહુ કષ્ટદાયક હોય છે. કેટલા બધા વિષયો ડંખ મારે અને શરીરમાં વેદના થાય, એવી વેદના કહી શકાય. એ વખતે તો આપ પાછા આવ્યા કારણ કે શ્રી ગુસાઈજીના વચન સાંભળીને એ વેદના શાંત થઈ ગઈ કે હજી તો ખૂબ શ્રી ગુસાઈજીની સેવાનો લાભ મળવાનો છે. પરંતુ અત્યારે જે આ જે વચ્ચે સમય ગયો શ્રી ગુસાઈજીથી વિરહ છે, લીલા સંબંધી વાર્તા શરૂ થઈ છે અને હવે તો વળી પાછા એ જ સ્થિતિમાં પહોંચી ગયા જે ચરણમાં પડ્યા હતા અને જે સ્થિતિ હતી એ સ્થિતિમાં અત્યારે પહોંચી ગયા છે નારાયણદાસ. તબ રાજદ્વાર મેં તો નારાયણદાસ કો કામ સો નારાયણદાસ બિના સબ બંધ ભયો. હવે લૌકિકમાં જે જીવ ઠાકોરજીની સેવા માટે થઈને જે દ્રવ્ય જોઈએ એ તો જોઈએ જ, અને એ દ્રવ્ય માટે જે પણ નોકરી કે ધંધો હોય એ પણ સમય થાય એટલે આ બધું જ સુખ સેવાનું છોડીને લૌકિકમાં જવું પડે. બહુ જ અવળો પ્રવાહ લાગે, ત્યાં તરફ પગ મંડાય અને ઠાકોરજીની સેવાથી સહેજ સહેજ દૂર થઈએ એટલે જે વેદના થાય એ તો અનુભવનો વિષય છે.
તબ રાજદ્વાર મેં તો નારાયણ દાસ કો કામ, એટલે કે નારાયણદાસની જેટલી જવાબદારી છે તો એમણે જ કરવી પડે, પણ એ તો શું નારાયણદાસ બિના સબ બંધ ભયો. એટલે નારાયણદાસે જવાનું બંધ કરી જ દીધું જે દિવસથી ચાચાજી આવ્યા તે દિવસથી. તબ રાજદ્વાર કો મનુષ્ય નારાયણદાસ કે ઘર આઈ કે કાહુ મનુષ્ય તે પૂછ્યો. તબ કાહુ એક ને એસે રાજદ્વાર કે મનુષ્ય સો કહી, જો એક બૈરાગી મથુરા સો આયો હૈ. એટલે જોયું, ચાચાજીએ કોઈ જાહેરાત નથી કરી કે મારા ઘરે કોણ આવ્યું છે, કે શ્રી ગુસાઈજીના કૃપાપાત્ર ચાચા હરિવંશજી આવ્યા છે, એવી કોઈ જાહેરાત. આ માર્ગની આ જ રીતિ છે. એટલે એ જે જાણતો હતો, કદાચ આ જાણતો બી હશે કે નહીં જાણતો હોય, પણ એણે જવાબ સુંદર આપ્યો કે એક બૈરાગી મથુરા સો આયો હે, તીન નારાયણ દાસ કો બાવરો કરી ડાર્યો હે. હા, એટલે આ જાણતો નથી, આ જેણે જવાબ આપ્યો ને એને ખબર નથી. તેણે એમ કીધું કે વૈરાગી એવો કોઈ આવ્યો છે મથુરાનો કે એણે નારાયણદાસને બાવરો એટલે ઘેલો કરી નાખ્યો છે. ઘેલો એટલે એને કંઈ બીજું સૂઝે નહીં, એને બસ એ જે બોલે અને આ સાંભળ્યા કરે, એમાં એ બાવરો એટલે કે ઘેલો થઈ ગયો છે, ઘેલો કરી નાખ ઘેલા કરી નાખ્યા છે અમારા નારાયણદાસને. સો ये સમાચાર સુની કે વા રાજદ્વાર કે મનુષ્યને બાદશાહ કે આગે જાઈ કહે. હવે આ સમાચાર જે મનુષ્ય તપાસ કરવા આવ્યો તો એણે બાદશાહને જઈને કર્યા કે આવું થયું છે સાહેબ. શું કહે છે સાહિબ? નારાયણ દાસ કે તો યે સમાચાર હે. હવે ખરેખર તો બાદશાહને ખબર નથી કે નારાયણદાસે પોતે વિનંતી પત્ર લખી અને શ્રી ગુસાઈજીને કહ્યું હતું અને શ્રી ગુસાઈજીએ નારાયણદાસ માટે થઈ અને ચાચાજીને આટલો શ્રમ આપ્યો હતો, આટલો વિરહ કરાવ્યો હતો આપનાથી, કંઈ ખબર નથી. સાહિબ નારાયણદાસ કે તો યે સમાચાર હૈ. તબ બાદશાહ ને વાહી સમય હુકમ કર્યો, જો વા વૈરાગી કો મો પાસ અબ હી લે આઓ, નાતરુ નારાયણદાસ કો આછો કરી દરબાર પઠાવે. એટલે બાદશાહને નારાયણદાસ માટે તો બહુ જ મમત્વ છે, કારણ કે એના લૌકિક કાર્ય બધા એનાથી સિદ્ધ સહજ થઈ જાય છે. હવે લૌકિક કાર્ય સિદ્ધ કરવાવાળો જો ન આવે એટલે એનું મમત્વ હોવાથી એ આકરો થઈ જાય. એટલે એણે ખીજાયો, એ ખીજ્યો કે આ કોણ વૈરાગી એવો આવ્યો છે કે જેણે અમારું બધું કામકાજ બી બંધ કરાવી દીધું નારાયણદાસ થકી. એટલે કહ્યું, કે તમને અને જાણે છે ને, વિવેકી પણ છે બાદશાહ, એ જાણે છે કે આ કોઈ વૈરાગી છે, નારાયણદાસને પ્રિય છે, એટલે મારે નારાયણદાસને કારણે થઈને એને કંઈ કેદ ના કરી શકાય કે એને કોઈ ઉચિત દંડ બી ના આપી શકાય, કારણ કે નારાયણદાસ પોતે જ એનો આટલો બધો શ્રવણ કરીને આનંદ લઈ રહ્યો છે. એટલે આવી રીતે હુકમ કર્યો કે વૈરાગી કો મોપાસ અબ હી લે આવો. એટલે જે ધારા છે સત્સંગની એ તોડવી છે એટલે કહ્યું. અને જો એને ના આવવું હોય, વૈરાગીને અહીંયા મારા સુધી ના આવવું હોય, એને તકલીફ પડે, કારણ કે દરબારમાં કોર્ટમાં જવું, કોર્ટ કચેરીમાં જવું એ સાધુ સંતોને વૈરાગીઓને કોઈ દિવસ ના રૂચે, એ જાણતા હતા બાદશાહ. એટલે બાદશાહે કહ્યું કે જો એને ના તરવું, ના તરવું એટલે જો એને દરબારમાં દરબાર સુધી ના આવવું હોય, એને ના ગમતું હોય દરબારમાં આવવું, અમારી સામે ઊભા રહેવું અને અમારા આ બધા કાયદાકીય રીતે અમે હવે જે કહીશું તે તેને માનવું ન હોય, તો નારાયણદાસ કો આછો કરી દરબાર પઠાવે. એટલે તો પછી નારાયણદાસને મોકલી દો, તો એ આછો કરીને એટલે અમારા કામમાં રહે એવો. અત્યારે તો ઘેલા થઈ ગયા છે. यह बात कही वाह बादशाह ने नारायण दास के घर चाचा जी को बुलावन मनुष्य विदाई करे। પાછે યહ ખબરી કાહુ વૈષ્ણવને ચાચા હરિવંશજી કે આગે આઈ કહી. હવે વૈષ્ણવ તો હોય જ ને, ચાચાજી આવ્યા છે એટલે સાથે વૈષ્ણવો પણ આવ્યા હશે, અને ત્યાં પણ જે વૈષ્ણવો હોય એ પણ ચાચાજીને જુએ. પુષ્ટિ સૃષ્ટિ એટલી બધી એકબીજા સાથે રિલેટેડ છે, કનેક્ટેડ છે કે જ્યાં પોતાના કોઈ આવે તો એ ત્યાંથી પછી ના ખસે. બધું ઠાકોરજીની સેવા કરતા હોય તો એ ક્રમ બધો કોઈને સોંપી દે અને પછી એ ચાચાજીની આજુબાજુ રહે સેવામાં. જ્યારે ભગવદ વાર્તા રસ વાર્તા થાય ત્યારે તો આજ્ઞા ના હોય તો કોઈ ના હોઈ શકે, એ તો બંધ બારણે જ થાય. આ માર્ગની એક આ વિશેષતા તો છે જ, પરંતુ એ સિવાયની કોઈ ટહેલ લેવાનો લાભ લેવા માટે વૈષ્ણવ આજુબાજુ ફરતા હોય ચાચાજીની. જ્યારે આ બહાર નીકળે વાર્તા કરીને પછી ચાચાજી માટે કંઈ પણ સેવાનો લાભ લેવો હોય, એવા કોઈ વૈષ્ણવ હોય કે આ તો ચાચાજીની સાથે આવેલા હોય, એ વૈષ્ણવે આવીને આ બધી વાત ચાચાજીને કહી દીધી. જ્યારે સુવાનો સમય થયો હશે ત્યારે રાત્રે જ્યારે ઊભા થાય નારાયણદાસ પોતાના ઘરે જાય અને ચાચાજી આપના મુકામ પર આવે ત્યારે કહી દીધું. તબ ચાચાજીને અપને મન મેં વિચાર કિયો, જો નારાયણદાસ કો અબ હી આછો કિયો જાય.
કેટલું સુંદર! ચાચાજીની પાસે સામર્થ્ય કેટલું બધું છે કે અત્યારે એ લીલાના રસના અનુભવમાં નારાયણદાસને દેહાનુસંધાનથી પણ દૂર કરી દીધા છે. એવું સુખ મેળવી રહ્યા છે કે જે સુખ બ્રહ્મા તો શું, શિવ સનકાદિક પણ કલ્પના ન કરી શકે. અને એ સુખમાંથી હવે પાછા લાવવાનો વિચાર એટલા માટે કર્યો કે હજી એમનો સમય નથી આવ્યો કે એમને લીલા પ્રાપ્તિ થાય. એટલે જ્યાં સુધી જેનો સમય ન આવે ત્યાં સુધી જીવન તો જીવવું પડશે, અને જીવન જીવવું પડશે એટલે જે કર્મ માથે પ્રારબ્ધથી આવેલું છે એ કરવું પડશે, અને એ કર્મ કરવા માટે થઈને પાછું આ રસથી બહાર પણ આવવું પડશે, કારણ કે એ સિવાય બાકીનું જીવન એ દ્રવ્ય વગર પૂરું ન થઈ શકે. દ્રવ્ય તો જોઈએ જ. આ એક એવી લીલા છે ઠાકોરજીની કે ભૂતલ પર આવે એટલે પેલી કહેવત છે ને નાની અમથી કે પેટ કરાવે વેઠ, એટલે કે પેટ એવું સરસ ગોઠવી દીધું છે ઠાકોરજીએ, અને બીજા ઉત્સવો ને વ્યવહાર ને તહેવાર કે એમાં થઈને વ્યક્તિને કંઈક કરવાનું પ્રોત્સાહન મળે એટલે કર્યા કરે. પણ પુષ્ટિ માર્ગીય છે એટલે એમનું તો ચિત્ત હવે જે કંઈ પણ દ્રવ્ય પ્રાપ્ત થાય છે એ બધુંય શ્રી ગુસાઈજીને સેવામાં મોકલવાનો જ ભાવ નારાયણદાસનો હોય છે. પોતાના માટે અંગીકાર કરવાનો કે પોતે વિહાર કરવાનો કે પોતે ભોગો ભોગવવાનો એવો વિચાર પુષ્ટિમાર્ગીય જીવોને આવે તો માનવું કે બહિર્મુખ છે, ચિંતા ન કરવી. આમાં બે જ ઓપ્શન છે. જે બહિર્મુખ પોતાની જાતને કબૂલ કરતા થઈ જાય એમણે એમ જ માનવું કે આપણા માર્ગમાં ત્રણ જન્મથી વધારે અંતરાય નથી. ક્યાં તો આજે નહીં તો ત્રીજા જન્મે પણ લીલાની પ્રાપ્તિ થવાની, થવાની અને થવાની. અને જો એવું લાગે કે ના ના ત્રીજો ત્રણ જન્મ તો બહુ પડી જશે, હજી બે જન્મ સહન થાય એવા નથી, હવે તો અમારે ભલે બહિર્મુખ છીએ પણ અમારે તો લીલા પ્રાપ્તિ કરવી છે, તો એમ જ માનજો કે તમારા બે જન્મ આવા બહિર્મુખના પૂરા થઈ ગયા છે અને આ છેલ્લો જન્મ છે. સો ચાચા હરિવંશજી સ્નાન કરી નારાયણદાસ કે श्री ठाकुर जी को अभ्यंग स्नान कराई यह वह चरणोदक नारायण दास के ऊपर छिड़क्यो और કછુક પ્યાયો. હવે ચાચાજીએ નક્કી કર્યું ને કે નારાયણદાસ કો અબ હી આછો કિયો ચાહીએ, એટલે દરબારમાં જઈ શકે એવા સ્વસ્થ પહેલા જેવા કરવા છે. એટલે નારાયણદાસના ઠાકોરજીના ને અભ્યંગ સ્નાન ચાચાજીએ કરાવડાવ્યું અને તે ચરણોદક નારાયણદાસની ઉપર છાંટ્યું અને થોડુંક પીવડાવ્યું, કશુંક પ્યાયો.
તબ તત્કાલ હી નારાયણદાસ કી વિકલતા મિટી કે નારાયણદાસ આછે ભયે મન ઠીકાને આવ્યો. એટલે કેવો કેવું પ્રમેય બળ છે શ્રી ચાચાજી પાસે કે એ ઠાકોરજીના લીલા રસમાં ડુબાડી પણ શકે છે અને વળી પાછા બહાર પણ લાવી શકે છે. હવે આપણને એમ થાય કે આજે ચાચાજીને ચાચાજીએ ઠાકોર નારાયણદાસના ઠાકોરજીને અભ્યંગ સ્નાન કરાવી અને એ ચરણોદક નારાયણદાસને પીવડાયું, તો એ પીવડાવવાથી છાંટ્યું અને પીવડાયું, તો એ પીવડાવવાથી આ બહાર કેવી રીતે આવે? એવું તે શું છે અભ્યંગની અંદર, જે આપણે ઠાકોરજીને જ્યારે જ્યારે પાટોત્સવ હોય આપણા ઘરમાં અને આપણે અભ્યંગ સ્નાન કરાવીએ તે વખતે જે અભ્યંગ પાવડર આવે છે, જ્યારે આપણે લાવીએ છીએ ડબ્બીમાં, એ ડબ્બી ઉપર બધું લખેલું હોય છે કે અંદર શું છે. એ અહીંયા હવે હરિરાયજી આપણને કહી રહ્યા છે. ભાવ પ્રકાશ કાહે તે જો અભ્યંગ મેં આમલા રહત હે, આમલા એટલે આમળું, આમળાનો પાવડર, સો આમલા સ્વરૂપ વિસ્મૃતિ કરાવનહારો હે. આ કેટલી મોટી વાત છે જુઓ. આપણે આમળાને એમ સમજીએ છીએ કે બહુ સારો છે આંખ માટે, તો એ વાત સાચી જ છે. આંખ માટે બહુ સારા આમળા, પેટ માટે પણ સારા, ઠંડા, પરંતુ એ સ્વરૂપની વિસ્મૃતિ કરાવવાવાળા છે, એવો પણ એનામાં એક ગુણ છે, એક અવગુણ કહેવાય પુષ્ટિ માર્ગ માટે. તાતે નારાયણ દાસ કી વિકલતા મીટી. और दूसरो अभिप्राय यहू है, जो चरणोदक लिए ते शीतल भक्ति होय, તાતે નારાયણ દાસ કો ચરણોદક તે વિકલતા મીટી, શીતલતા ભઈ, સો સ્વસ્થ ભય. એટલે જે ભક્તિ ઉછાળા મારી રહી હોય, એટલે કે ઉચ્છંખલ થઈ ગઈ હોય, એને ઉચ્છલિત, ઉચ્છંખલ નહીં, ઉચ્છલિત થઈ ગઈ હોય, એને શીતળ કરવા માટે પણ ઠાકોરજીનું જો ચરણામૃત લેવામાં આવે તો એ પણ શીતળ થઈ જાય છે, વિકળતા મટી જાય છે, એવું શ્રી હરિરાયજીએ કહ્યું. અને આ જ આમળાની વાત કરીએ કે જે અત્યારે એવું કહ્યું કે સ્વરૂપની વિસ્મૃતિ કરાવનારું છે, એમણે જ એક પ્રસંગ શ્રી ગુસાઈજીના બસો બાવન વૈષ્ણવમાં જ્યારે શ્રી ગુસાઈજીએ વ્રજ યાત્રા કરી અમુક મહિનાની, એમાં આપને પણ એ વખતે જ્યેષ્ઠ મહિનો હતો એટલે ગરમીના દિવસો હતા, એટલે આપને પણ લીલા કરતા શરીરના સ્વાસ્થ્ય અનુકૂળ કંઈ અસ્વસ્થતા જણાઈ, તો આ વિષયમાં એ વખતે એ યાત્રામાં શ્રી ગોકુલનાથજી સાથે હતા, શ્રી ગુસાઈજીની બીજા પાંચ દસ વૈષ્ણવોને બધું હતું. એમાં ગોકુલનાથજીને અગાઉથી ખબર કે કાકાશ્રીને આવું કંઈ થઈ શકે છે, એટલે પહેલેથી જ જે વસ્તુઓ ભેગી કરી રાખી હતી ને ચૂર્ણ બનાવી રાખેલું હતું, એમાં આ આમળાનો પાવડર પણ હતો.
પાછે નારાયણદાસ ને ચાચાજી સો કહ્યો, જો ચાચાજી વા અવસ્થા મેં તો મોકો બહોત સુખ હતો, તુમ યહ કહા કરે. કેવું સુંદર બેલેન્સ કરવું પડે છે. જેમ ગંગા નદીના નાવની અંદર જે વાક્ય કહ્યા, જે ગુસાઈજીએ પાછા લાવ્યા, એટલે એ જ વાક્ય હવે અત્યારે ફરી કહી રહ્યા છે ચાચાજીને. શું કહે છે કે ચાચાજી, એ અવસ્થામાં તો મને એ અવસ્થામાં તો મને બહુ સુખ હતું, તો તમે આ શું કરી નાખ્યું કે મને મેરો મન વાટ ઠોરતે નિકાર્યો, અબ ફેરી યહ અવસ્થા ક્યોં ભઈ? તો આ હવે આ પ્રસંગ અહીંયા અધૂરો રહેશે. આવતીકાલે ચાચા હરિવંશજી આનો જવાબ આપશે. પણ અહીંયા તો પ્રથમ જ જવાબ શ્રી ગુસાઈજી આપી દીધો હતો, જ્યારે ચરણને પાસે મસ્તક મૂકીને દેહ છૂટ્યો હતો અને પાછા લાવ્યા હતા, ત્યારે શ્રી ગુસાઈજીએ જે કહ્યું હતું કે તમારે બહુ લાભ લેવાનો છે, એ લાભના વિશે એક દોડ છે એ ગઈ અને આજના પ્રસંગ અહીંયા વિરામ અધૂરો વિરામ પામશે. આવતીકાલે આ અધૂરો શરૂ થશે. જેને પણ ભૂતલ પર આવવા મળ્યું છે દૈવી જીવોને, એને ભલે જન્મ મૃત્યુ જરા વ્યાધિ એનો અનુભવ કરવો પડે છે, પણ સાથે સાથે જે અહીંયા આનંદ છે ઠાકોરજીની સેવાનો, વિરહનો, સત્સંગનો, આ ચોર્યાસી વૈષ્ણવોની વાર્તા, આ બસો બાવન વૈષ્ણવોની વાર્તા એ ગોલોકમાં ને ગોલોકમાં જો લીલામાં રહ્યા હોત પ્રેમલતાજી નારાયણદાસ દીવાન, તો એમને આ રસનો અનુભવ, આપણે અત્યારે જે આ રસનો અનુભવ કરી રહ્યા છીએ એ પણ ના થાત. એટલે ખરેખર તો ગુસાઈજી કહે છે કે આપું હું તો ખૂબ વિચારી અહર્નિશ યાદી મારી, આપું હું તો ખૂબ વિચારી અહર્નિશ યાદી મારી, ક્ષણે ક્ષણે મારું સ્મરણ કરતા વીતશે તારો કાળ, ક્ષણે ક્ષણે મારું સ્મરણ કરતા વીતશે તારો કાળ. ભાન ભૂલીશ મસ્તીમાં જ્યારે, ભાન ભૂલીશ મસ્તીમાં જ્યારે, રાખીશ હું સંભાળ, આપું હું તો ખૂબ વિચારી અહર્નિશ યાદી મારી, આપું હું તો ખૂબ વિચારી અહર્નિશ યાદી મારી. તો આ લાભ છે. ગોલોકમાં તો ઠાકોરજીને સાથે નિત્ય સંગ છે જ, એ તો રહેવાનો જ છે, ક્યાં જવાનો છે. પણ જે એનાથી પણ અધિક રસ છે કે શ્રી ગુસાઈજીનું સ્મરણ કરતાં કરતાં જ આઠે પહોર નાગજી ભટ્ટ, કૃષ્ણ ભટ્ટ અને આ નારાયણદાસ રહી રહ્યા છે. અને એ જે રસ છે એના માટે આ પ્રાગટ્ય છે ભૂતલ પર ભક્તજનોનું. અને બીજો પણ એક ધોળ છે, એમાં આપે કહ્યું છે કે એક આ જ ધોળમાં છે કે અલગ છે મને સ્મરણ નથી રહ્યું, પણ આપ એમાં એમ કહેવા માગે છે કે પ્રતિજ્ઞા એક છે મારી, શરણાગતનો ભય હારી. શ્રી ગુસાઈજી છે, આપ પૂર્ણ પુરુષોત્તમ છે, આપ કહી રહ્યા છે કે પ્રતિજ્ઞા એક છે મારી, શરણાગતનો ભય હારી. શરણાગત એટલે જેણે પણ બ્રહ્મ સંબંધ લઈ લીધો છે એનો ભય હવે ગયો. કરોડો જન્મના પાપો વાળો મારી સન્મુખ થાય, કરોડો જન્મના પાપો વાળો મારી સન્મુખ થાય, નાશ કરું હું એના પાપો નિર્દોષ એ થઈ જાય. પ્રતિજ્ઞા એક છે મારી, શરણાગતનો ભય હારી. આગળ જે એક ટૂંક છે અત્યારે હું સ્મરણ કરી લઉં પહેલાં, બહુ સુંદર ભાવ છે ટૂંકનો તો કે જ્ઞાનીઓ જેને પ્રાપ્ત કરે છે આપું જ્ઞાનનું દાન, એથી અધિક કૃપા તણું તું કરજે અમૃત પાન. આપું હું તો ખૂબ વિચારી અહર્નિશ યાદી મારી. એટલે જે જ્ઞાનીઓ જ્ઞાન મેળવવા માટે તપ કરીને શરીર સૂકવે છે એ તો હું પોતે પૂર્ણ પુરુષોત્તમ છું, હું આપી શકીશ તને, પણ એમાંથી વધારે શું છે? એથી અધિક પ્રેમ તણું તું કરજે પાન, એટલે કૃપા તણું. જ્ઞાનીઓ જેને પ્રાપ્ત કરે છે આપું જ્ઞા આપું જ્ઞાનનું દાન, એથી અધિક કૃપા કણું તું કરજે પાન. અને હવે છેલ્લે તો બહુ જ અધિક વાત કરી શ્રી ગુસાઈજીએ. વૈષ્ણવ બનીને આ સંસારે આવજે મારે ધામ, ભગવદીય બનીને આ સંસારે આવજે મારે ધામ, વલ્લભીય થઈને મુજ ચરણમાં ઠરવા મળશે ઠામ. આપું હું તો ખૂબ વિચારી અહર્નિશ યાદી મારી. બસ તો આ લાભ લેવા જ આવ્યા છીએ આપણે. શ્રી ગોવર્ધન નાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.